દાદા મૂકી દો, મરી જાય છે ને તો તમે હલવાઈ જશો.
નીકળા તું બસમાં પડમાં. ગોલી નોટ કેવી રીતે આવી બોલ?
કહું કહું ભુરિયા કહું,
ઓકે.
હું બાપુ બનીને આવ્યો ને અહીંયા અને મેં તને નથી કીધું કે જીન ચડશે, પછી તું બારો ગયો ને.
વાહ ભાઈ વાહ, મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો. અરે તમે તો મારા પોતાના હતા પોતાના, અને તોય તમે મને લૂંટવા ઊભા થયા. આમ જો પરાયો પરાયો.
ભુરિયા બહારમાં આવે આ બધું કરવા વાળો તારો ભરાયો રહ્યો ને ઈ જ છે.
હે,
ખોટું બોલમાં, મારું નામ દેમાં.
ભુરિયા હું ખોટું નથી બોલતો, બસ એ મારા ગીરવાનું પાણી વારવાનું કેવા આવ્યો ને તેથી હું છું તને ખબર છે.
શું થયું તું?
તો સાંભળ મારી વાત ભુરિયા,
લાઈન ડોલી લાઈન ભલામણા તારા સાહેબ બહુ વાર લગાડી કે મારા દાદા વાઈટ જોતા છે.
તારે તારા દાદાની ભારે ઉપાધિ થાય. આમ હેઠો બે.
બસ બસ બસ, રાખ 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 રાખ,
બસ બસ બસ.
લઈ લે.
દુલારામ, ઓન તારે જીરું સારું થયું કા?
અરે જીરું મારા દાદાને થયું સાત લાખ નું.
દુલારામ, હું તો તને કહું છું થોડું તારું તું વિચારતો જા. આ દુનિયામાં રહ્યું ને કોઈ કોઈનું હગું નથી. હગો ભાઈ જો આપણો વિશ્વાસ ન કરતો હોય તો તું તો ન્યા કણ પાયકાન ઓલે પીડ્યો હો.
એ વાત હાચી હો ડોલી તારી.
આમ જો ભાઈબંધ, અત્યારે તું જુવાન છો ને એટલે તું કામ સારું જ કરે, પણ જો અમારે ઘરે ગઢો થાશ ને ત્યારે તને ખબર પડશે કે કામમાં પુત્ર જ વાલા હોય.
ડોલી તે આજ મારા મગજમાં લાઈટ તો કરી દીધી હો. હું મારા દાદાને રરી રરીને દઉં છું ક્યાં સુધી સારું છે, અને મારા દાદા પછી મને મિલકત ન દે પછી મારે શું કરવાનું?
એ ભૂંડા, હું એટલે તો તને કહું છું કે તારું વિચારતો જા, વિચારતો જા થોડુંક.
પણ ડોલી મારે મારું શું વિચારવું?
આમ જો દુલારામ, હું તને વાત કહું,
દીકરા, મારા છોકરાની બુદ્ધિ તું હાલીશ ને તો તારે કોઈ દી વાંધો નહીં આવે.
પહેલા આવી રીતે અમારો પ્લાન થયો.
વાહ બત્રીસ લખણા વાહ. અરે તારા હાટુ તો હું પાંચ લાખ દેવા ઊભો થયો તો, અને મારા મર્યા પછી આ મિલકત બધી તારા નામે કરવાનો હતો, અને તે ઉઠી અને મારા માથે આવું કર્યું.
દાદા, મારી ભૂલ થઈ જાય, હું કોઈ દી આવું નહીં કરું.
અરે કપાતર, તને તો મેં હગા દીકરા જેમ રાખ્યો તો,
દાદા, દાદા, ભૂલ થઈ જાય, માફ કરી દ્યો.
તું માફીને લાયક નથી.
ભુરિયા, છોકરું કહેવાય, માફ કરી દે.
માફ કરી દઉં યા. આયા ઉઠી તો બે વેચી ના થાવ. વાહ ભાઈ વાહ, મને બરબાદ કરવામાં મને એમ કે દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો. હે ભૂલી ગયો.
મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ, તા તો બાપોય ભેગો. મારા પોતાના હતા તોય મને લૂંટવા ઊભા થયા. આ જો પરાયો પરાયો.
આઠ લાફો મારી મારા પોતાના હતા તોય મને બરબાદ કરવા.
હા, એક્શન. હાલો,
મારો દીકરા મારો થઈ ગયો, મોડું થઈ ગયું.
મોડું નહીં, ભૂલી ગયો. એમ કે ને મોડું થઈ ગયું, મોડું થઈ,
હા યાદ નથી. વાહ ભાઈ વાહ, મને બરબાદ કરવામાં મને એમ કે દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો. મારા દીકરા મારા
પાછો ભૂલી ગયો. વાહ ભાઈ વાહ, અહીંયા ચાલુ થાય છે. મને બરબાદ કરવામાં મને એમ કે દીકરો એક જ, તા તો બાપોય ભેગો. તમે તો મારા પોતાના હતા તોય લૂંટવા ઊભા થયા. આ જો પરાયો હે. એક્શન. હાલ.
વાહ ભાઈ વાહ, મને બરબાદ કરવામાં મને એમ કે દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો. તમે તો મારા પોતાના હતા તોય મને. વાહ ભાઈ વાહ, મને બરબાદ કરવામાં મને એમ કે દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો.
મારા દીકરા, મેં તો તમને.
એક્શન. વાહ ભાઈ વાહ, મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ, તા તો એનો બાપોય ભેગો. અરે તમે તો મારા પોતાના હતા તોય મને લૂંટવા ઊભા થયા, આ જો પરાયો. એક્શન. હાલો.
વાહ ભાઈ વાહ, મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો.
પછી કે ભૂલી ગયો, પછી ભૂલી ગયો એમ કે આખું બોલી જાય એટલે તને યાદ રહી જાય, નો રેમ તો પછી કટકો કરી દઈશ, તો શોર્ટ સીન કરીને તને કટકો કરી દઈશ, બરાબર?
ન્યાથી જ ન વળતું, ભૂલી ગયો. હા, અહીંયા બોલી.
પહેલાં સેજ વિચારવાનું, કારણ કે ઓલી સ્ટોરી પૂરી થઈ. વાહ ભાઈ વાહ, મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ, તા તો એનો બાપોય ભેગો. પછી એક લાફો મારવાનો, એક લાફો મારીને એને પછી કહેવાનું, તમે તો મારા પોતાના હતા ને તોય મને બરબાદ કરવા ઊભા થયા અથવા લૂંટવા ઊભા થયા, આ જો પરાયો. રેડી એક્શન. હાલો.
વાહ ભાઈ વાહ, મને બરબાદ કર.
પાછું પાછું એમ નહીં. વાહ ભાઈ વાહ, મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ, તા તો એનો બાપોય ભેગો. પછી એક લાફો મારવાનો, પછી પાછું કહેવાનું, અરે તમે તો મારા પોતાના હતા તોય મને લૂંટવા ઊભા થયા, જો આ પરાયો. રેડી એક્શન. હાલો.
વાહ ભાઈ વાહ, મને બરબાદ કરવામાં મને એમ કે દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો. મેં તો તમને
હવે તારે એમ નહીં હાલે, તને કટકો કરી દઉં. હવે પાછો સીન લઉં હું. સેજ વિસારજે, પછી કીજે, પછી કટકો કરી દઈશ, નકર તારથી સીન આખો પૂરો થશે નહીં. એક્શન.
વાહ ભાઈ વાહ,
મને મને જો વાહ ભાઈ વાહ, મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ, તા તો એનો બાપોય ભેગો. અહીંયા લાફો મારીશ, લાફો મારીશ ને એટલે હું તને કટકો કરી દઈશ, ને તારથી પૂરું થશે નહીં. રેડી એક્શન. હાલો.
વાહ ભાઈ વાહ, મને એમ કે મને બરબાદ કરવામાં દીકરો એક જ છે, તા તો બાપોય ભેગો નીકળ્યો.
હાલ એક સેકન્ડ ઊભો રહીજે, આ બેન કહટાવા દીજે. હાલો.
કે અરે તમે તો મારા પોતાના હતા, આમ જો આ પરાયો.
પેલા બેન કહટાવા દીજે. હાલો.
અરે તમે તો મારા પોતાના હતા, પોતાના, અને તોય તમે મને લૂંટવા ઊભા થયા. આમ જો પરાયો પરાયો.
ભૂરિયા બહારમાં આવે. આ બધું કરવા વાળો તારો પરાયો રહ્યો ને ઈ જ છે.
હે?
ખોટું બોલતા, મારું નામ દેમાં.
ભુરિયા, હું ખોટું નથી બોલતો, બસ એ મારા ગીરવાનું પાણી વારવાનું કેવા આવ્યો ને તેથી હું છું, તને ખબર છે?
ડોલી લાઈન તારા સાહેબ તો બહુ વાર લગાડી.
એ ડોલી, હા
હા,
એક્શન. હાલ
લાઈન ડોલી લાઈન ભલામણા તારા સાહેબ બહુ વાર લગાડી. ઘરે મારા દાદા વાઈટ જોતા છે.
તારે તારા દાદાની ભારે ઉપાધિ થાય. આમ હેઠો બે.
હાલો
દુલારામ, ઓન તારે જીરું સારું થયું કા?
અરે જીરું મારા દાદાને થયું સાત લાખ નું.
દુલારામ, હું તો તને કહું છું, થોડું તારું તું વિચારતો જા. આ દુનિયામાં રહ્યું ને કોઈ કોઈનું હગું નથી. હગો ભય જો આપણો વિશ્વાસ ન કરતો હોય તો તું તો ન્યા કણ પાયકા ઓલે પીડ્યો હો.
એ વાત હાચી હો ડોલી તારી.
હાલ
આમ જો ભાઈબંધ, અત્યારે તું કામ કરે એવો હો ને,
પાછું. એ અત્યારે તો તું તારી ઉંમર નાની છે ને એટલે તું કામ કરે એવો છો.
બધા વાલા જ હોય. આ જુવાન જુવાન
પૂરું સાંભળ પહેલાં, તું વચમાં ડસકા મારીશ તો તું નહીં હરખું બોલી. અત્યારે તારી ઉંમર નાની છે ને એટલે તું કામ કરે એવો છો. આમાં જેમ ગઈઢો થાઈશ ને પછી ખબર પડશે કામ કરે ને એ જ વાલા હોય. એ હાલ
આમ જો ભાઈબંધ, અત્યારે તું જુવાન છો, કામ કરે એવો ત્યાં સુધી. આમ જો ભાઈબંધ, અત્યારે તું કામ કરે જુવાન.
અત્યારે તું જુવાન છો ને એ એક્શન. હાલ
આમ જો ભાઈબંધ, અત્યારે તું જુવાન છો ને ત્યાં સુધી તને.
પાછું પાછું પાછું. જો હું તને કહું વાહે બોલજે. આમ જો ભાઈબંધ, અત્યારે તું જુવાન છો ને એટલે કામ સારું કરે, પણ અમારે જેમ મોટી ઉંમર થશે ને પછી તને ખબર પડશે કે કામા પુત્ર જ વાલા. એ હાલ
આમ જો ભાઈબંધ, અત્યારે તું જુવાન છો ને એટલે તું કામ સારું જ કરે, પણ જો અમારે ઘરે ગઢો થાશ ને ત્યારે તને ખબર પડશે કે કામમાં પુત્ર જ વાલા હોય.
હાલ
ડોલી તે આજ મારા મગજમાં લાઈટ કરી ખરી હો. આ દાદાને રરી રરીને દઉં છું, પછી દાદા મને એની મિલકત ન દે તો તારી વાત તો હાચી હો.
હાલ
ડોલી તે આજ મારા મગજમાં લાઈટ તો કરી દીધી હો. આ ડોહાને
પાછું. હાલ
ડોલી તે આજ મારા મગજમાં લાઈટ તો કરી દીધી હો. હું મારા દાદાને રરી રરીને દઉં છું ક્યાં સુધી સારું છે, અને મારા દાદા પછી મને મિલકત ન દે પછી મારે શું કરવાનું?
આમ જો દુલારામ, હું તને વાત કહું.
જો
દીકરા, મારા છોકરાને ઓલે હાલીશ ને તો
આમ જો દીકરા, મારા છોકરાની બુદ્ધિ હાલીશ ને તો તારે જીવનમાં વાંધો નહીં આવે.
દીકરા, મારા છોકરાની બુદ્ધિએ તું હાલીશ ને તો તારે કોઈ દી વાંધો નહીં આવે.